કેટલા વાગ્યા મારા બધું? ઓહો હો, મારા 5 વાગ્યા પર આ છોકરો ભણવા મેલ્યો તો મજા આવ્યો નહીં હોય તો મોડું કર્યું આજ એને મારા બેટા ખબર નહીં પડે. ચાલ આવશે હવે.
યુઝ કરે છે. હવે તમે ઓમ ફરી.
આ પાછું બધું કરવું પડે કે? અને હાલ બધું છોકરાની થોડી ભણાવવાની મહેનત વધારે કરું છું કે તો કીધું ભણા તો વળી ચોક નોકરી બીજી લે તો વળી મારે વળી એટલી શાંતિ થઈ જાય કે.
ના ચાલો, ભણાવજો, સારી જગ્યાએ ભણાવજો પાછા.
ના, ભણાવો તો હશે જ, ભલે ગમે એ થાય પણ ભણાયો તો ખરી જ.
અને આગેવાનને બધા બેઠા છો.
આવરા. રામ રામ. આવરા. માલ બેહો.
ના ના, અમે મો આ સાઈડ બેહો.
ના ના, ઓય આવરા, ભલે ભલે પેલી મકા
ના,
વાહ ભાગ વાહ.
આવરા.
એની બાદ આગેવાન બેઠા છે કે?
અરે આગેવાને તમે આવો, બેહો.
આ તો છોકરો રમતો હતો કે, એટલે મેં એને થોડુંક પૂછ્યું, એટલે મારો આમ ભણવામાં તમારો હોશિયાર છે.
ઓવે. ના, ભણે છે, સારું ભણે છે.
ઓવે, થોડો હોશિયાર છે ભણવામાં તો જબર છે એમ.
હા.
હા, ના હોય તો થોડીક આગળ મહેનત કરાવો તમે.
એ ના, હવે મેળવો છે ભણવા બાર.
હા, આ તો
આત્માને એમ કે એવી એવું છે કે એમ કે ભણવા ચોક બાર મેળવો છે એવું એમ.
આમ ભણવામાં હોશિયાર છે ને, તું બહાર મેલજો ને તોય તમારે આમ નોકરી બોકરી લે પાછો.
ઓવે. હા, બોલો.
તો તમારે કેટલા જોવે છે પૈસા?
મારો બધો જોવે છે 20,000 જેવા, 20 લાખ જેવા.
20,000 લેજો, ફોન પે કર, જમી આવે.
એ તો હાલ
હારું, 20 લાખ જેવાના હતા, 20,000. એ કટ કર, કટ કર, કટ કર લે.
બજેટ બહાર જતું રહ્યું ને.
બજેટ કોરવાઈ ગયું.
8 મિનિટનો થવા આવ્યો હળંગ ચાલશે.
કટ કરી.
કટ મારી કટ.
હા, નાનો છે ને હવે લે પાછું.
કટ કરી કાઢી નાખ.
એટલે અમુક ભાગ નવા ચાલતો એટલે નવો બની હે તો નહીં. તો તમારે કેટલા પૈસા જોતા હતા?
20 લાખ જેવા જોવે છે.
20 લાખ જોઈશે એમ?
હા,
પણ આ અડોણા ઉપર તો એટલા ના મેળાવે. બસ મારે કોક ચેડી શું બૈરા છોકરો છે.
એ વાત તમારી સાચી છે, પણ મારું બારે એને મેળવો છે એટલે એટલા તો જોઈશે જ.
તો વેસાતા ઉપર આલવી હોય તો કહો.
અડોના ઉપર નહીં આવે એમ
ના, વેસાતા ઉપર એ આટલા ના આવે, 15 લાખ આવી પાછા એમ.
ફરિયાદ હોત તો સારું હતું. મારા વડે આ છોકરો આટલો ભણી ને ઊંચી નોકરી બોકરી લે તો સારું એમ.
પણ હવે તમે કાઠું કરો છો એમ. 15 હોત તો બરોબર નહીં, પછી આ મારે ના પાલવે એમ. આટલો માર્કેટમાં ભાવ નહીં હેડતો.
એમ અમે વળી કીધું તમે પૈસા વાળા છો જે આ છો એમ, એટલે તમને બોલાયા હતા.
હમ.
અને આલે હોત તો સારું હતું એમ.
હવે શું કરશે કો?
હવે તમે કોઈ એમ કરે હતા પૈસા હવે તાર જોવી તો શીખ, ગમે એ થાય તોય પૈસા તો જોઈશે જ. અને અઠવાડિયા સુધી એને જવાનું છે.
અઠવાડિયામાં જ જોવી છે.
હા, તો અઠવાડિયામાં જોયું તાર તો તમને ફોન કર્યો હતો.
હારું હારું, હેડો તો 20 લાખ તો તમને આલું છું. હેડો, તમારો છોકરો ભણે કે મારો છોકરો ભણે એક જ છે કે?
હા, આમ તો એક જ છે.
ગમે તાર કોમ આવશે. હેડો, આપણે નોકરી બીજી લે તો.
હા હા,
સારું હેડો, હું તાર 2-4 દાડો સુધી પકડાવું, ચાલશે?
હા, ચાલશે.
ચીયું જમીન ચીવી છે, હેડો બતાવો ખરી.
હેડો બતાવો. હેડો બતાવો.
તમે તો દેશી દહીં પતી ગયું તો ઈ કણ આપી નાખો આપણે. તમે દેખાઈ દાવ આપણે.
આ લાલભાઈ ના સુધર્યા કોઈ દાડો ના.
એટલે ના સુધર્યા કજી.
એટલે કઈ કઈ થાચા હવે તો પી પીને તો જોતું નેક્સ્ટ તો હવે ઘરે મિલ આવ્યા હતા.
તો શું?
પણ હવે ઓલા આગેવાન ફળીઓનું કોક કહેતા હતા કે દોને ફળિયું નથી ખાવા ગયા હતા કે.
હા, વાત સાચી છે, પણ આ દોનો છે જેવો.
પણ દોને મારો કંજૂસ છે.
પણ કંજૂસ છે, પણ એને આજ એને શાક નહીં કરવા જેવું આપણે.
હા, આપણે કોક તો કરવું પડશે તારા.
કોક કરીને ગમે કરીને બધી ફળીઓ વેણીને લઈને આવવાના.
હા, આ તો આપણે ના પાડી હોત તો ચાલો જ, પણ આ તો હવે આગેવાનની ના પાડી એટલે.
હેડો, આગેવાન ને યાર ઇજ્જત પાડી, આ 10 રૂપિયાની ફળી.